સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ભ્રમર ગીતનું આગળનું રસમય વિવેચન કરીશું, જેમાં ઉદ્ધવજી ગોપીજનોને શું આશ્વાસન આપે છે તે આપણે સાંભળીએ. હે ગોપીજનો, સત્ય કહું છું કે તમારી ભક્તિ કોઈ વિશિષ્ટ પ્રકારની જ છે અને ખરેખર ઉત્તમ છે. તમે જે રીતે તમારા મનને ભગવાનમાં આસક્ત કર્યું છે તે ખરેખર વિરલ સિદ્ધિ કહેવાય. તમે જે ભક્તિ કરો છો તેનાથી ઉત્તમ બીજી કોઈ ભક્તિ હોય જ ના શકે. તમારી આવી સર્વોત્તમ ભક્તિના દર્શન આજે મને થઈ રહ્યા છે, તે માટે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. દાન, વ્રત, તપ, હોમ, જપ, સ્વાધ્યાય અને બીજા પણ અનેક સાધનો ભક્તિના છે અને તેથી કૃષ્ણ ભક્તિ સિદ્ધિ થાય છે. જો કે બહિર્મુખો તેને ભક્તિ કહે છે, પણ તે સાચી ભક્તિ નથી. ગોપીજનો, તમે જે ભક્તિ પ્રાપ્ત કરી છે તેવી સર્વોત્તમ ભક્તિ તો વનમાં રહેતા મુનિજનો માટે પણ દુર્લભ છે. તમે તમારા પુત્રો, પતિ, દેહ, સ્વજન, ઘર વગેરે છોડી દીધા અને કૃષ્ણ, જે ઉત્તમ પુરુષ, પુષ્ટિ પુરુષોત્તમ ગણાય છે, તેમને જ માત્ર પસંદ કર્યા અને આમ કરવાથી તમે કૃતાર્થ થયા છો. પુત્રો, પતિ વગેરે તથા સંસાર અનન્ય ભક્તિમાં વિક્ષેપ કરનારા છે, પરંતુ તમે આ સર્વનો તથા લોકલાજને છોડી કેવળ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણમાં મન લગાવી ભક્તિ કરી છે, તે ઉત્તમ ભક્તિ છે. ઇન્દ્રિયોથી જેમનું જ્ઞાન ન થાય તેવા ભગવાનની ભક્તિ કરી સર્વાત્મા ભાવ પ્રાપ્ત કર્યો છે અને વિરહમાં તમે એનો અનુભવ કર્યો છે, માટે સાચે જ તમે મહાભાગ્યશાળી છો. તમે પ્રાપ્ત કરેલ સર્વાત્મા ભાવના મને દર્શન કરાવી તમે મારા પર ઘણો મોટો અનુગ્રહ કર્યો છે. ઉદ્ધવજીએ સાંત્વનાની વાતો પૂરી કર્યા પછી ફરી ગોપીઓને ભાવથી વિનંતી કરવા લાગ્યા કે ગોપીજનો, તમે આટલા બધા કૃષ્ણ વિરહમાં કલ્પાંત કરો છો, તડપો છો, તો તમે કામ કેમ નથી કરતા? જો શ્યામ અહીં ના આવે તો કંઈ નહીં, પરંતુ તમે મથુરા ચાલો ને. ગોપીજનો બોલ્યા, અમે શા માટે મથુરા આવીએ? કેમ વળી શ્યામને મળવા? ગોપીજનોએ ફરી ભાર દઈને કહ્યું કે પરંતુ અમે શા માટે શ્યામને મળવા આવીએ ઉદ્ધવ? તો શ્યામ માટે આટલો કલ્પાંત કેમ કરો છો? શ્યામના વિરહમાં કલ્પાંત પણ કરવો છે અને મળવા પણ નથી આવવું, શા માટે? પરંતુ ઉદ્ધવ, એ અમને છોડીને ગયા જ છે ક્યાં? તે અમારે મથુરા આવવું પડે? ગોપીજનોની આવી વાતથી ઉદ્ધવજી ફરી પાછા ભ્રમમાં પડ્યા કે આજુબાજુ ગોપીઓ કૃષ્ણ વિરહમાં તડપે છે અને કલ્પાંત કરે છે, તો બીજી બાજુ કહે છે શ્યામ અમને છોડીને ગયા જ છે ક્યાં? તે મથુરા આવીએ. ઉદ્ધવજી હજુ તો આવું વિચારતા જ હતા ત્યાં ઉદ્ધવજીને દરેક ગોપીના રોમ રોમમાં શ્યામના દર્શન થવા લાગ્યા.
ઉદ્ધવ સ્વયં સમાધિમાં મગ્ન બનવા લાગ્યા અને દેહાનુસંધાન ભૂલી ગોપીઓના પ્રેમ ભાવમાં ડૂબવા લાગ્યા. પ્રેમ લક્ષણા ભક્તિરૂપી સરિતાના કાંઠે ઉદ્ધવ જ્ઞાનરૂપી પાળા ઉપર બેઠા હતા, પરંતુ ગોપીજનોએ એવી ભગવદ વાર્તા ચલાવી કે ભક્તિરૂપી સરિતામાં બાઢ આવી પૂર આવ્યું. ઉદ્ધવજી જે જ્ઞાનની પાળ ઉપર બેઠા હતા ત્યાં સુધી પ્રેમ સરિતાના જળ પહોંચ્યા અને ઉદ્ધવજી એ સરિતાના જળમાં તણાવા લાગ્યા. સ્વયં ઉદ્ધવજીને પણ ખબર ન પડી કે આ શું થઈ રહ્યું છે. ગોપીજનોએ ઉદ્ધવજીનો હાથ પકડી ઉદ્ધવને સાવધાન કર્યા, ઉદ્ધવ, ક્યાં છો? ગોપીઓ ઉદ્ધવને જેવા સાવધાન કર્યા કે ઉદ્ધવ પ્રેમપુરમાંથી બહાર આવ્યા, પરંતુ પાછા પોતાના વિચારોની વમળમાં અટવાવા લાગ્યા. ગોપીજનો માટે સંદેશ લઈને વ્રજમાં જવા ભગવાને મને વારંવાર કહ્યું, પરંતુ હું અજ્ઞાની ભગવાનનું રહસ્ય સમજી નહોતો શકતો. જ્ઞાનની પાળ ઉપર બેસી આ ગોપીજનોની ભક્તિ સરિતામાં મારી એક પછી એક યોગની નાવડી હોડી તરતી મૂકતો હતો, પરંતુ હવે ખબર પડી કે મારી આ યોગની નાવડીઓ કેમ ડૂબી જતી હતી. ક્યાં આ ગોપીજનોના પૂર્ણ નિષ્કામ પ્રેમ અને ક્યાં મારા યોગની નાવડી. વ્રજમાં ભક્તિનું જ પ્રાધાન્ય છે. મનની ત્રણ શક્તિમાંથી બોધ, ભાવના, ઈચ્છા, આ ગોપીઓમાં કેવળ ભાવના શક્તિ જ પ્રબળતર બની કાર્યવંતી છે. આ ગોપીજનો મહાન યોગીઓથી પણ પર છે. જે વ્યક્તિ લોકલાજને છોડીને ફક્ત ઈશ્વર પારાયણ જ રહે તે પરમાનંદનું પ્રેમ પદ કેમ પ્રાપ્ત ન કરે? જ્ઞાન, યોગ અને કર્મથી અધિક પ્રેમ જ સત્ય છે. ધન્ય છે આ પ્રભુ ભક્તો કે જે સર્વાત્મા ભાવથી પુષ્ટિ પુરુષોત્તમની ભક્તિ કરે છે. મારા તુચ્છ શુષ્ક જ્ઞાનનું મને અભિમાન હતું, અહંકાર હતો કે જ્ઞાનથી ઉચ્ચતમ કોઈ વસ્તુ નથી, પરંતુ આ વ્રજમાં આવીને આ ગોપીઓ પાસેથી જાણ્યું કે પ્રેમથી ઉચ્ચતમ બીજો કોઈ માર્ગ જ નથી. અતિ સુધો સ્નેહ કો માર્ગ કે જ્યાં પ્રેમથી પ્રગટે પરમાત્મા. અને આ રીતે જ્ઞાન ઉપર પ્રેમનો વિજય થયો. આ પ્રેમ પતાકા ગોપીજનોએ તો શરૂઆતમાં મને તેમના ચરણોનો સ્પર્શ કરવાની પણ ના પાડી. હવે મને સમજાયું કે હું પ્રેમ પતાકાઓના ચરણ સ્પર્શ કરવાને પણ યોગ્ય નહોતો. બ્રાહ્મણની સાથે સરખાવી અનેક પ્રકારની મને નિંદિત કર્યો, પરંતુ એ મારા જ્ઞાનની ભ્રમણા હતી.
આ ગોપીજનોએ મારા ઉપર અનેકાઅનેક ઉપકાર કરી મને ધન્ય બનાવ્યો છે. આ ગોપીરત્નો તો પારસમણીથી પણ ઊંચા છે. લોઢાને જો પારસમણીનો સ્પર્શ થાય તો લોઢું સોનું બની જાય, પરંતુ આ ગોપી રત્ન તો એવા પારસમણી છે કે લોઢાને સોનું ન બનાવતા લોઢાને સીધે સીધું પારસમણી જ બનાવે છે. ગોપીજનો સાથેના સત્સંગથી ઉદ્ધવજીની ભ્રાંતિ ભ્રમણા દૂર થઈ ગઈ અને ભગવાન માટે પણ સ્નેહ થયો. ગોપીજનોએ ઉદ્ધવને સાવધાન કર્યા. ઉદ્ધવ ક્યાં છે? ઉદ્ધવજીએ હાથ જોડ્યા અને બોલ્યા, તમારી સામે વાણી ચલાવવાનો પણ મારો અધિકાર નથી. હું સ્વામીનો સહસ્ય મંત્રી છું અને આપની સુખ આપનાર પ્રિયતમનો સંદેશ લઈને આવ્યો છું. પ્રભુના શ્રી હસ્તનો એક સુંદર પત્ર ઉદ્ધવજીએ જેવો આપ્યો, વ્રજ ભક્તોએ એ પત્રને લીધો. પત્રને લઈને હૃદયમાં લગાવ્યો. પત્રને હાથમાં લઈને બોલવા લાગ્યા, આહા પત્ર, જડ કાગળ છો, પણ તારા ભાગ્યની શી વાત કરવી? પ્રાણનાથના હસ્તનો તને સ્પર્શ થયો. એક હસ્તથી તને દબાવ્યો હશે અને બીજા હસ્તથી લખ્યો હશે. ધન્ય છે તું, મહાભાગ્યવાન છો. પ્રાણનાથના હસ્તના સ્પર્શવાળો તને હૃદય ઉપર લગાવીશું તો તારામાં શ્યામનો જે હસ્ત સ્પર્શ થયો છે તે હૃદયના તાપનું કંઈક શમન કરશે. પત્ર ઉદ્ધવજીને પાછો આપ્યો. ઉદ્ધવ એ તો ત્યાં મથુરા આવી ભણ્યા ગણ્યાને તૈયાર થયા, પણ અમે તો ગામડાની ગોવાલણો છીએ, વાંચતા ક્યાં આવડે છે? ઉદ્ધવ, અમે તો ગામડામાં રહેનારી અભણ સ્ત્રીઓ છીએ, તમે જ સંભળાવો પત્ર. મથુરાના રાજમહેલમાં નિજ મંદિરમાં જે શબ્દ ઉદ્ધવજી બોલ્યા હતા ત્યાં તો ગામડાની ગોવાલણો છે, અભણ છે વગેરે, તે જ શબ્દો પરિવર્તન થઈને પાછા આવ્યા. ઉદ્ધવજી વિચારે ચડ્યા કે અમે એકાંતમાં જે વાતો કરી હતી તે પણ આ ગોપીઓ જાણે છે. ઉદ્ધવજી પ્રભુનો સંદેશ પત્ર સંભળાવતા બોલ્યા કે આ સંદેશો તમારા માટે ઘણો હિતકારી જણાયો માટે હું લાવ્યો છું. શ્રી કૃષ્ણ જેમ તમારા સ્વામી છે તેમ મારા પણ સ્વામી છે. હું તેમનો રહસ્ય મંત્રી છું અને આ સંદેશો મને યોગ્ય જણાવવાથી તમારા માટે લાવ્યો છું. આત્મવાત ભક્તવશ્યત્વાત સત્યવાક્યત્વાત સ્વભાવતઃ આ અડધો શ્લોક શ્રી વલ્લભાચાર્યજીનો બનાવેલ છે. શ્રી વેદવ્યાસજીને સમાધિમાં આ શ્લોકના દર્શન થયા હતા, પરંતુ લખતા ભૂલી ગયા હતા. તે શ્રી વલ્લભાચાર્યજીએ આ અડધો શ્લોક પૂર્ણ કર્યો છે.
આચાર્ય ચરણ જ્યારે વેદવ્યાસજીને મળવા વ્યાસ ગુફામાં ગયા ત્યારે સંદેશ પત્રના આ અડધા શ્લોકની ચર્ચા કરી. વ્યાસ ગુફાના બેઠકનો આ પ્રસંગ છે. આપ શ્રી વ્યાસજીને મળવા પધાર્યા ત્યારે કૃષ્ણદાસ મેઘન બહાર ઊભા રહ્યા હતા. વેદ વ્યાસજીની સાથે આ ભગવત ચર્ચા કરતા આ પ્રસંગ શ્રી વલ્લભાચાર્યજીએ કહ્યો છે. વ્યાસજીને યાદી કરાવી અને કહ્યું કે આ અડધો શ્લોક સંદેશ પત્રમાં બાકી રહી ગયો હતો, તમે લખ્યો ન હોય તો એ અમે લખીને પૂરો કર્યો છે. વ્યાસજીને સંભળાવ્યો. સાંભળતા જ વેદ વ્યાસજીએ કહ્યું, યોગ છે સમાધિમાં આ અનુભવ થયો હતો, પરંતુ લખતા ભૂલી ગયો. આપે મહાન કૃપા કરી કે મારું ભાગવત આટલું પણ અધૂરું હતું તે આપે પૂરું કર્યું, ખૂબ કૃપા કરી. સંદેશ પત્રમાં પ્રભુ ગોપીજનોને કહે છે કે હે ગોપીજનો, મને તમારો ક્ષણ માત્ર પણ વિયોગ નથી. ભગવતીના વિયોગો મેં નહીં. પ્રભુને એ જીવનો ક્ષણ માત્ર પણ વિયોગ નથી જેને સર્વાત્મ ભાવ પૂર્વક પ્રભુમાં સર્વસ્વનું સમર્પણ કર્યું છે, સર્વાત્મના કહીને વાત કરી છે. ગોપીજનોએ સર્વાત્મ ભાવપૂર્વક સર્વસ્વનું જે સમર્પણ કર્યું છે અને જીવનમાં સર્વાત્મ ભાવનું જે સંરક્ષણ કર્યું છે, એટલે પ્રભુ પત્રમાં કહે છે, મને તમારો ક્ષણ માત્ર પણ વિયોગ નથી. જ્યારે મને તમારો વિયોગ નથી તો પછી તમને મારો વિયોગ શી રીતે હોય? જીવ તો બ્રહ્મથી છૂટો પડ્યો તે વાત સાચી, પરંતુ તે વિયોગ અજ્ઞાનને લીધે જણાય છે. સત્યતઃ બધા જ જીવોમાં ચૈતન્ય રહેલું છે, માટે તેમનામાં કોઈ ભેદ નથી. જીવ અંશ છે અને ઈશ્વર અંશી છે. તે હિસાબે જીવ અને ઈશ્વર એકબીજા સાથે સંકળાયેલા છે. પછી ભગવાન અમને છોડી ચાલ્યા ગયા. આ ગોપીઓના ભ્રમના નિવારણ માટે ભગવાને આ સંદેશો મોકલેલ છે. જે અડધો શ્લોક શ્રી વલ્લભાચાર્યજીએ પૂર્ણ કર્યો તેમાં ભગવાન કહે છે કે આત્મવાદ, હું સર્વનો આત્મા છું. ભક્ત વશ્યત્વાત, બીજું હું ભક્તને વશ છું. સત્યવાક્યત્વાત, ત્રીજું હું સત્યવાક છું. અને ચોથું સ્વભાવતઃ, ચોથું સહજ રીતે કૃપા કરવાનો મારો સ્વભાવ છે, તેથી તમારો મને વિયોગ નથી, તેમજ મારો પણ તમને કદી વિયોગ નથી. આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી આ પંચતત્વથી પ્રાણીઓના દેહ બનેલા છે. તેવી જ રીતે હે ગોપીઓ, તમારા મન, પ્રાણ, બુદ્ધિ, ઇન્દ્રિયો અને ગુણો એ પાંચેનો આધાર હું છું. ગોપીઓ, જો હું આધાર જ ખસી જાઉં તો તમે જીવો જ શી રીતે? માટે તમને મારો વિયોગ જ નથી. હું જ અંતઃકરણમાં બિરાજી સુખનો અનુભવ કરાવું છું.
હે ગોપીઓ, તમે જેને હું કહો છો તે દેહ છે અને તેને તો સ્પર્શ કરી ઓળખી પણ શકાય છે, પરંતુ જીવ આત્મા આ રીતે જાણી શકાતો નથી, કારણ કે તેને તો શુદ્ધ જ્ઞાનમય ગુણોથી પર અને દેહથી ભિન્ન કહેલો છે. માટે તમે દેહ પર અતિશય મોહ મમતા ન રાખતા અને શુદ્ધ આત્મ સ્વરૂપથી મારા રસ સ્વરૂપનું પાન કરો, રસાત્મ સ્વરૂપને ભજો. જેમ સ્વપ્નમાં જોયેલા વિષયો સાચા નથી હોતા પણ ભ્રામક હોય છે, તેમ ઇન્દ્રિયો જ્યારે અવાસ્તવિક વિષયોનું ધ્યાન ધરે ત્યારે ઇન્દ્રિયોને તેમ કરતા રોકવી જોઈએ. સાચી વાત તો એ છે ગોપીજનો કે ઇન્દ્રિયો સતત જાગૃત રાખવી જોઈએ, જેથી તે મનને અવળે માર્ગે દોરી ન જાય. સતત જાગૃત રહેશો તો મનને પ્રાપ્ત કરી શકશો. વૈષ્ણવો, શ્રી કૃષ્ણ ગોપીઓને આગળનો શું સંદેશો આપે છે, શું સંદેશ પત્રમાં લખે છે તે હવે આપણે આગળના ભાગમાં સાંભળીશું. જો તમને ભ્રમરગીત સારું લાગ્યું હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરી દેજો. તો સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.